રાહ તાલુકાના ડેડુવા ગામે ગુજરાત વિધાનસભા અધ્યક્ષ થરાદ તાલુકાના ધારાસભ્ય શંકરભાઇ ચૌધરી સાહેબના હસ્તે ખાતમુહૂર્ત ભૂમિપૂજન કરવા માટે ડેડુવા ગામના સરપંચ સતીબેન રબારીના ત્યાં સભાનું આયોજન કરવામાં આવેલ. ત્યાં સરપંચ તથા દાનાભાઈ માળી, પ્રવીણભાઈ માળી, અર્ચનભાઈ ઠાકોર, મેવાભાઈ ખટાણા તથા ગામ લોકો અને આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો અને યુજીવીસીએલ અને જેટકોમાંથી અધિકારીઓ હાજર રહ્યા. જ્યાં શંકરભાઈ ચૌધરીએ જણાવેલ કે દરેક ગામમાં સારી સુવિધા મળી રહે એ માટે તમામ કામ કરીશું. હર હંમેશા મારી જરૂર પડે તો હું હાજર રહીશ અને વર્ષોથી પાણીની સમસ્યા હતી તે દરેક ગામમાં પાણી મળી રહેશે એ માટે જલ્દીથી પાઇપલાઇનનું કામ પૂર્ણ કરાવીશું એવી પણ ખાતરી આપી અને વધુમાં જણાવ્યું કે વ્યસનથી દૂર રહી શિક્ષણ પર ભાર આપો, જેથી નવી પેઢીને વધુ શિક્ષણ મળી રહે એવી પણ વાત કરી અને સબસ્ટેશન બનવાથી આજુબાજુના ગામોમાં પૂરતા પ્રમાણમાં વીજળી મળશે અને વીજળીનો પ્રશ્ન છે એ દૂર થઈ જશે અને પૂરતો પણ પાવર મળશે એવી પણ વાત કરી.
મોરથાળ સાસઠ કેવી સબસ્ટેશન છે ધુરામાં પણ છે, અહીંયા ડેડુવામાં પણ સાસઠ કેવી સબસ્ટેશન થઈ રહ્યું. આપણા શંકરભાઈ સાહેબના કરકમલોથી એમનું ખાતમુહૂર્ત થવાનું. આ વિસ્તારમાં કે આપણે ચૂંટણી લડવા આવ્યા અને જતા રહેશે, આપણને દેખવાય નહીં મળે. મિત્રો, અમે પણ થાકી ગયા કે સાહેબ હવે
તુમ આગે બઢો શંકરભાઈ, તુમ આગે બઢો. હવે એમને ખરા લેવાની સીઝન બે હજાર સત્યાવીસના બારમા મહિનામાં પોહમા મહિનાની કડકડતી ઢાઢમાં આપવાની. બે હાથ ઊંચા કરીને કહો કે અમે ખરામાં પૂરેપૂરી બોરીઓ ભરવાના. બોલો સુરપુરી દાદાની. પછી એમ તો નહીં કર્યું કે મારો ફૂલનો રેડી આવ્યો ફળિયા હારી હતી તો ખૂબ.
જમીન ઓગણીસો છ્યાસી માં રાખી હતી અને મને હવે થરાદમાં ચુમ્માળીસ હજાર રૂપિયા મળ્યા અને અહીંયા કોઈ ન મળ્યો ભાઈ ફજી હોય. એટલે મિત્રો, આજે આપણા વિસ્તારમાં શંકરભાઈ ચૌધરી કરી શકે. અને બીજું મારે કહેતા કહેતા રહી ગયો તો આપણા ઉત્સાહી યુવાન અને આપણા એસડીએમ.
અને હું એમાં જેટલી મદદ જરૂર પડશે બધી મદદ કરીશ. બધા દીકરા દીકરીને ભણાવવાનું કામ કરો. દસ વીસ વર્ષ આ જ કામની અંદર બધા લાગો કે આપણે આપણા દીકરા દીકરીને ખૂબ સારું શિક્ષણ આપવું છે. અને
શું આજે આ પ્રોગ્રામમાં વિશે શું કહેશો?
આજે ડેડુવા ગામે જે વર્ષો જૂની માગણી હતી એમના સાસઠ કેવી સબસ્ટેશનની, એ માનનીય અધ્યક્ષ સાહેબ શ્રી આજે સાસઠ કેવી સબસ્ટેશન મંજૂર થઈ ગયું અને એના ભૂમિપૂજનનું આજે ખાતમુહૂર્ત કરવાનું છે. અને રાહથી ડેડુવા સુધીનો જે રસ્તો સોંકડો હતો અને હવે વિકાસ થયો અને સાહેબે રાહને તાલુકો બનાવ્યો, અવર જવર વધી, એના માટે કરીને રસ્તો પહોળો કરવાના કાર્યક્રમનું પણ આજે ઉદઘાટન છે. અને ડેડુડી ડેડુવા ગામની અંદર પ્રાથમિક શાળામાં શેડનું પણ ઉદઘાટન છે. આજે સરપંચ શ્રી શ્રીમતી સતીબેન વાલાજી રબારીને ત્યાં સમગ્ર ગામ અને આજુબાજુના ગ્રામજનો, આ સરપંચ શ્રીના પતિ છે અને અમારા સમાજ રબારી સમાજના આગેવાન વાલાજી, એમના ઘરે આજે તમામે તમામ તમે જોઈ શકો છો લોકો ભેગા થયા છે, આજુબાજુના તમામ અગ્રણી અને ગ્રામજનો. અને આનંદભેર અધ્યક્ષ સાહેબને જે કંઈ વિકાસના કામો કરી રહ્યા છે એટલે પબ્લિકની અંદર ખુશી છે કે અધ્યક્ષ સાહેબ આવ્યા પછી આટલો બધો વિકાસ કર્યો, પડોશમાં રાહને તાલુકો આપ્યો, થરાદને જિલ્લો બનાવ્યો અને વિવિધ રસ્તાઓ હમણાં આપ્યા, એટલા બધા અગણિત કામો કર્યા, રેફલર આધુનિક બનાવવાનું પણ કામ ચાલુ છે, એટલે લોકોમાં સ્વયંભૂ ઉત્સાહ છે. તમે જોઈ શકતા હતા હમણાં લોકો નાચતા હતા, જોઈ શકો છો બેન દીકરીઓ જુઓ સાહેબના સ્વાગત માટે મંગલ ગીતો જેમ ગવાતા હોય, દીકરો પરણતો હોય એટલા આનંદ સાથે અધ્યક્ષ સાહેબને વધારવા માટે ડેડુવા ગામના ગ્રામજનો સરપંચને ત્યાં ઉપસ્થિત છે.
આજના પ્રોગ્રામ વિશે આજ થયો, આમાંથી ગામને કેવો ઉત્સાહ છે?
ગામનો ઉત્સાહ તમે જોઈ શકો છો. જુઓ મારા યુવાનો અત્યારે નાચી રહ્યા છે, બેન દીકરીઓ જુઓ જેમ દીકરો કે ભાઈ એમનો પરણાવતી હોય અને મંગલ ગીતો ગવરાતા હોય એવી રીતે અધ્યક્ષ સાહેબને પોખવા માટે એમનો ભાઈ આવતા હોય એટલી તત્પરતાથી જુઓ ઊભી રહે છે. જેમ ભાઈ મામેરું લઈને આવે અને બેન દીકરી વાત જોતી હોય એટલી અધ્યક્ષ સાહેબે વિકાસના કામો કરે છે. એટલે બેન દીકરીઓને પણ તમે જોઈ શકો છો કે એટલી ઉત્સુકતાથી એમના ભાઈને વધારવા માટે બહેનો ઊભી છે.
રાહ તાલુકાનું ગામ છે, અહીંયા આગળ માનનીય અધ્યક્ષ સાહેબ અહીંયા આગળ વધારવાના છે. એના પહેલાનો નજારો તમે જોઈ શકો છો કે સાહેબ આવે એના પહેલા પોતાને જે વધામણા આપણે કહીએ, જે આપણા દેશી ભાષામાં અહીંયા આગળ જે લગ્ન ગીત થતા હોય છે ત્યારે જે કોઈ હોય એને વધારવા માટે જે પ્રોસેસ હોય છે એવી જ પ્રોસેસ અહીંયા આગળ સાહેબ વધારવાના છે. તો અમને જે વધામણા અહીંયા આગળ થવાના છે, જે સાહેબ આવે એના પહેલાની જે તૈયારી છે ઉપલક્ષમાં એ તૈયારી તમે જોઈ શકો છો. અને ગીત જે આપણે દેશી ભાષામાં અહીંયા દેશી લુકમાં દેશી અંદાજમાં અહીંયા આગળ ગીતો પણ ગવરાઈ રહ્યા છે. અને સાહેબ શ્રીનું સ્વાગત કરવા માટે અહીંયા આગળ જે બહેનો છે એ અહીંયા આગળ એના ઉપલક્ષમાં અહીંયા આગળ જે વધામણા માટે અહીંયા આગળ પ્રોસેસ થઈ રહી છે બહેનો દ્વારા જે આ ગીત છે એ તમે જોઈ શકો છો. તમે અહીંયા આગળ જે લાઈવ નજારો અહીંયા આગળ જોઈ શકો છો, જે આપણા ગામના
સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ. ગુજરાતના અધ્યક્ષ અમારા સમાજના વાલાભાઈ સરપંચને અહીંયા પધારી રહ્યા, અમને ખૂબ ખૂબ ધન્યવાદ.
સરપંચશ્રી છે એમના ઘરે આવવાના છે અને અહીંયા આગળ ભૂમિપૂજન પણ થવાનું છે. અહીંયા ગામના બીજા પણ વિધિઓ થવાની છે. તો અહીંયા આગળ શંકરભાઈ અહીંયા આગળ આજ પહેલી વાર આવી રહ્યા છે અને જે તમારે ગામની અંદર ભૂમિપૂજન પણ સ્વાગત માટે તમે કેવી તૈયારીઓ કરેલી છે?
બહુ સરસ તૈયારી કરી છે. બધા દેશી દેશી ગીતથી એમનું સ્વાગત કરવાનું છે, પછી સોમેળા કરીને સ્વાગત કરવાનું છે અને ફૂલ ફૂલ અને બધું આમ વ્યવસ્થિત વ્યવસ્થા કરેલી છે.
તો અહીંયા આગળ અધ્યક્ષ સાહેબ વધારવાના છે એના પહેલા આપણે જે સામેળા જે આપણે ઘણીવાર લગ્નમાં પણ જોતા હોઈએ છીએ એવા સામેળા અહીંયા આગળ બિલકુલ તૈયારીમાં છે અને ફૂલ દ્વારા પણ સ્વાગત કરવાનું છે અને મોટી સંખ્યામાં ગામ લોકો અહીંયા આગળ. નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો VAVTHARAD જિલ્લાના રાહ તાલુકાના ડેડવા મુકામે ત્યાં આગળ આગળ નાચ ગાન સાથે અહીંયા આગળ તમે જોઈ શકો છો કે અહીંયા આગળ નાચ ગાન સાથે કેટલા બધા એમને વધારવા માટે વધારવા થઈ રહ્યા છે. તમે અહીંયા આગળ એમને બધા વધારવા નાચ ગાન કરી રહ્યા છે અને.
શાસન કેપીનું જે ઉદઘાટન થઈ રહ્યું છે એમના ઉપલક્ષમાં સરપંચના દ્વારે અહીંયા આગળ નાચ ગાન તમે જોઈ શકો છો કે જે દેશી લુકમાં આપણે કહીએ એ બાજામાં અહીંયા કેટલા બધા એકદમ ઉત્સાહિત લોકો કે શંકરભાઈ સાહેબ અહીંયા ભરી રહ્યા છે, એમના માટે નાચ ગાન ચાલી રહ્યું છે. તમે જોરદાર અહીંયા આગળ અહીંયા આગળ જે સભાનું આયોજન થયેલું છે અને ભૂમિપૂજન પણ થવાનું છે, એના ઉપલક્ષમાં સાહેબ આવે એના પહેલા એની તૈયારીના ભાગરૂપે અહીંયા આગળ નાચગાન થઈ રહ્યું છે. Thank you.